પણ આ પ્રમાણે જ્યારે આવો સમય આવ્યો ને ત્યારે તે વખતના સમયની અંદર એક ક્ષણ માત્રની અંદર પણ મૂકી દેતા વાર લાગે નહીં. એટલે ભગવાન પોતે આ લોકની અંદર આવે છે ત્યારે મહારાજે વચનામૃતની અંદર કહ્યું, કારિયાણીના પાંચના વચનામૃતમાં, કે ભગવાન પોતે ભક્તજનોના મનોરથને પૂરા કરવા માટે આવે છે, પરંતુ એ મનોરથ પૂરો થયા પછી ક્યારેય પણ કોઈ દિવસ એમ કહેવાય છે કે પદાર્થની અંદર ક્યારે ભગવાન બંધાયા નથી. જેમ કારિયાણીની અંદર જેમ આપણને જાણીએ એ પ્રમાણે પ્રેમાબાઈ નામના હરિભક્ત સરસ વસ્ત્રો લાવ્યા, તો ભગવાને સામે ચાલીને માગ્યા ખરા, પણ પહેરીને થોડા સમયમાં બ્રાહ્મણને ભેટમાં આપી દીધા. એટલે આ કેટલું મોટું જબરજસ્ત સુરવીરપણું કહેવાય કે આ લોકના કોઈ પદાર્થ મળે એ પદાર્થની અંદર ક્યારેય પણ એ પોતે લેવાય નહીં. એટલે ભગવાન અને સંતને વિશે આવું સુરવીરપણું આપણને સહેજે સહેજે દેખાય. આમ કદાચ વિષયની દ્રષ્ટિએ એવું લાગે કે પદાર્થને વિશે નિસ્પૃહીપણું દેખાતું હોય, પણ નિસ્પૃહીપણું હોય પણ જો સુરવીરપણું પણ ન હોય ને તો એ પદાર્થને છોડતા પણ મનની અંદર શંકા કુશંકા રહ્યા કરે કે માળું આ હોય તો સારું, ન હોય તો આપણને તકલીફ પડશે, આવા વિચારો રે. જ્યારે આ સુરવીરપણું એવું કે સ્વામી કહે છે ને કે જેમ બાણમાંથી તીર છૂટે પછી એ બાણ ક્યારે પાછું ન આવે, એમ આપણે જાણીએ એ પ્રમાણે એ તીર ક્યારે પાછું ન આવે, એમ મનની અંદરથી જે કંઈ એમણે જોયું, નિહાળ્યું અથવા તો સાથે રહ્યા, એમાં ક્યાંય પણ એમણે પોતાના જીવનની અંદર એ પ્રમાણે બંધનાત્મક વૃત્તિથી એ રહ્યા નથી, સુરવીર થયા જ છે. જેમ આપણે જાણીએ મોહનદાસ કરીને એક સાધુ પણ પોતે મહારાજની સાથે આવેલા અને તે વખતે નીલકંઠ પ્રભુની પાસે એક પાણી પીવાની કઠારી હતી. એ કઠારી એટલી સરસ હતી ને તો એને નીલકંઠ પ્રભુમાં મોહ થવાને બદલે એ મોહનદાસને તો કહે છે કે કઠારીની અંદર જ મોહ હતો. અને ત્યારે ભગવાને જાણ્યું કે મારામાં જોડાવાના બદલે આ એક આ લોકનું પાત્ર છે પાણી પીવાનું કઠારી જેવું, એમ એમાં જોડાય છે, એટલે એને પણ નિસ્પૃહી બનાવવા માટે થઈને ભગવાને પોતે તે વખતે ત્યાં આગળ કઠારી પછાડીને તોડી નાખી. અને ત્યારે તે વખતે મોહનદાસને બહુ દુઃખ લાગ્યું કે આટલી સારી પાણી પીવાની કઠારી તમે તોડી નાખી.
અને ત્યારે ભગવાને વિચાર કર્યો કે આ જીવ છે ને આવી રીતે આવા આવા પદાર્થોની અંદર બંધાતો જ રહેવાનો, પણ આપણે તો આ લોકની અંદર આવ્યા છીએ તો મૂળ અજ્ઞાનનો નાશ કરીને એકાંતિક ધર્મ સિદ્ધ કરીને ભગવાનના પરમ પુરુષોત્તમ નારાયણના ધામને વિશે આ જીવોને લઈ જવા છે. અને એટલા જ માટે થઈને આ પ્રમાણે પોતે આવે આવું ચરિત્ર કરે. પણ એ એટલા સુરવીર હતા કે જે લેશ માત્ર પણ આવા પદાર્થોની અંદર લેવાતા નહીં અને કોઈને લેવા લેવાવા દેતા પણ નહીં. આવું આ ભગવાનનું અલૌકિક સ્વરૂપ એને પણ આપણે જાણીએ છીએ તો આપણને ખબર પડે. જેમ આપણે જાણીએ છીએ કે યોગીજી મહારાજ જેવા ગુણાતીત સત્પુરુષને લંડનની અંદર જ્યારે બાપા પધાર્યા ત્યારે એક હરિભગતે બહુ સરસ મજાની પેન આપી. જ્યારે સ્વામી બાપા પોતે યોગીજી મહારાજના વખતની અંદર જે પેન વાપરતા ને એ મોટી લાંબી હોય અને જાડી પણ હોય, અને એમાંથી સાઈ ભરવાની અડધો ખડીયો જેટલો તો સહી અંદર હમાઈ જાય, પણ ઢાંકણું થોડું ઘણું એનું ઢીલું પોચું હોય અથવા તો થોડું ઘણું લીકેજ થાય તો આંગળીને અંગૂઠા ઉપર એ સાઈના ડાઘા પડતા હોય. તેમ છતાંય પણ યોગીજી મહારાજ એકદમ નિસ્પૃહીપણે એ પોતે પત્રો બધાના લખતા. ત્યારે હરિભગતે કહ્યું, બાપા આ પેન બહુ સારી છે, તમારા હાથ બગડે નહીં એવી છે. સ્વામી કે આ પણ સારી જ છે અને આ તમે પાછી લઈ જાઓ. જ્યારે વિદેશની ધરતી ઉપર તે વખતના જમાનાની અંદર સારામાં પેન કોઈ આપતું હોય તો ગમે તેવો હોય ને તો પણ એ પદાર્થની અંદર ખેંચાયા વગર રહે નહીં. પણ યોગી બાપા તો કેવું સુરવીરપણું રાખતા અને રખાવતા. બાપાએ વર્ષો સુધી એમણે સાત સાત નવ નવ ઉપવાસ કર્યા છે અને એ કેવા કડીતોડ, ક્યારે પારણાનો વિચાર નહીં, લીંબુના શરબતનો વિચાર નહીં, ક્યારે પછી ખીચડી કે મગ મળશે કે એનો વિચાર નહીં, અને કદાચ બપોરે ભેગા જમવા ભેગા થઈએ તો થઈએ, તો પણ એમનું સુરવીરપણું કેવું જબરજસ્ત. યોગી બાપા કાયમ કહેતા કે મોળી વાત મુખે નવ કરીએ, એ મોળી વાત મુખે નવ કરીએ, કે આવી રીતે મોળી વાત ક્યારે ન કરવી. કે મોળી વાત કરીએ તો કે હબળ ભરી વાતો મુખે કરવી, મોળી વાત કદી નવ કરવી. એટલે યોગીજી મહારાજ હંમેશને માટે એ ક્યારે પણ મોડું બોલવાનું જ નહીં. જે કંઈ બને એની અંદર એ બ્રહ્મના આનંદને અંદર મસ્તીની અંદર રહેવાનું. આવું યોગીજી મહારાજનું પોતાનું જીવન. અને એટલે જ પોતે જ્યારે પણ આ પ્રકારે કાંઈ એવો પ્રસંગ બને ને તો સ્વામી બાપા સાથે યુવકો બધા ફરતા અને યુવકોને ઉપવાસની આજ્ઞા આપે અને પછી સાંજ પડે ક્યારે આવી રીતે ભૂખ્યા રહ્યા ન હોય અને સાંજ પડે જ્યારે બરાબરનું ગળું સુકાય ત્યારે કોઈ યુવક યોગીજી મહારાજની પાસે એલા ઉપવાસ કરનાર યુવકને લઈને જાય અને કે બાપા પાણી પીવાની છૂટ આપો ને. ત્યારે યોગી મહારાજ પોતે આમ તમે જોવા જાઓ તો આપણને બાપા ઘણી વખત કહેતા કે હું તો ફોસીનો કટકો, મને તો બહુ આમ ઓલું લાગે, પણ બળ કેવું જબરજસ્ત, સુરવીરતા કેવી. તો યોગી મહારાજ તરત જ ઓલા યુવકને ધબ્બો આપીને કે લો બે કિલો બળ, સંકલ્પ કરવાનો જ નહીં, હવારે જ આપણે પારણા કરશું. તો જો આપણને ખ્યાલ આવે કે જેનામાં આવી સુરવીરતાનું અંગ પડ્યું છે એ પોતાના જીવનની અંદર આ પ્રમાણે એ જિંદગી પર્યંત રહ્યા. પ્રમુખ સ્વામી મહારાજના જીવનની અંદર પણ આપણે જાણીએ એ પ્રમાણે ગુણાતીતની રીતે રીત એ પણ એવા જ ઉપવાસની અંદર પણ કડીતોડ ક્યારેય પણ સ્વામીશ્રીએ પોતાની જિંદગીની અંદર ટાઈમ બે ટાઈમે કે ક્યારે કટાઈમે પણ સ્વામી બાપાએ પાણી પીવું છે, તરસ લાગી છે એવું માગ્યું જ નથી. એ આપણને બહુ આશ્ચર્ય થાય. સેવકને યાદ આવે ને વળી પાયાવે તો પી લે, અને ન યાદ આવ્યું ને રહી ગયું તો ખરા તડકાની અંદર ધૂમ ધકતા તાપમાં પણ સ્વામી બાપા એટલી જ ખુમારીથી અને એ જ પ્રકારે પધરામણીઓ કરતા હોય તો આપણને ખ્યાલ આવે કે મોટા પુરુષ પોતાના જીવનની અંદર આમ આપણને લાગે કે અંતરથી તો બહુ દયાળુ છે, બહુ કૃપાળુ છે અને આપણને વિશે ઘણી બધી પ્રકારનો ભાવ છે, એની ના
સ્વામીશ્રીએ સન ઓગણીસો એંસીના વિદેશ યાત્રા દરમિયાન જે ઉત્સવ મૂર્તિ પોતાની સાથે રખાવેલી તેને પણ મંચ પર પધરાવેલી. આખો સભાગૃહ અત્તરના ફુવારાઓની સોડમથી મધમધી રહેલો. સેંકડો ઝુમ્મરો કલાત્મકતાને આગવો ઉઠાવ આપતા હતા. સ્વામીશ્રીએ મંગળ માત્રાના મૂળ સમા મહારાજના ચરણોમાં દીપ પ્રાગટ્ય કરી મુખ્ય મહોત્સવનું ઉદ્ઘાટન કર્યું ત્યારે તાળીઓના ગડગડાટ અને જયઘોષથી સભાગૃહ ગાજી રહ્યું. તેની વચ્ચે મહોત્સવના ઉપાધ્યક્ષ મહંત સ્વામીએ સ્વામીશ્રી તથા મંત્રી મહેમાનોને પુષ્પહારોથી સત્કાર્યા. તે પછી વિસ્તરેલી સ્ત્રોતગાન, વેદગાન, પ્રાસંગિક પ્રવચનો, સંદેશ વાંચન વગેરે કાર્યક્રમોની શૃંખલાના અંતે આશીર્વર્ષા કરતા સ્વામીશ્રીએ જણાવ્યું, આપ બધાને જય સ્વામિનારાયણ.
દૂર દૂરથી આપ ભગવાન સ્વામિનારાયણ રાજી કરવા આવ્યા છો. અગવડ સગવડ જેવું લાગતું હશે. વળી ઉનાળાનો તાપ છે, પણ અંતરના તાપ સમાવો ભગવાન સ્વામિનારાયણ બેઠા છે. ઘણાને એમ થાય કે આવા સમારંભોથી જગતને શું ફાયદો, પણ ખાલી જોઈને જવાની આ વસ્તુ નથી. એક શબ્દ જો હૃદયમાં ઉતરી જાય તો શ્રેય થઈ જાય. આ માટે સમૈયા છે. ડભાણમાં આવા સમયાથી જોબન વડતાલને સત્સંગ થઈ ગયો તો આખા સમાજમાં શાંતિ થઈ ગઈ. ભીડો વેઠીને સર્વે આવ્યા છો, કંઈ તકલીફ પડે તો માફ કરજો. mahant swami, ડોક્ટર સ્વામી વગેરે સંતો યુવકો દાખલો કર્યો છે. આપ સર્વેનો સહકાર છે, નહીતર આવું કાર્ય થઈ શકે નહીં. ગુજરાતના ચીફ આર્કિટેક્ટ આયોજનની ભૂમિકા જોઈ કહેતા, આ કાર્ય સરકાર કરે કે તમે લોકો કરો? પણ જ્યારે કાર્ય શરૂ થયેલું જોયું ત્યારે બોલ્યા કે સરકારની ન થાય, તમારાથી જ થાય. મુખ્ય મહોત્સવની શરૂઆતમાં જ સ્વામીશ્રીએ સંતો ભક્તો પર સફળતાનો યશ કળશ ઠાલવી દીધો. મુખ્ય મહોત્સવના પ્રારંભ બાદ તારીખ દસ એપ્રિલની બપોરે અમદાવાદના આંગણે સંપ્રદાયના ઇતિહાસનું એક સુવર્ણ પૃષ્ઠ ઉઘડી જતા દેદીપ્યમાન નગરયાત્રાનો નજરો નજરે ચડવા માંડ્યો. ન્યૂ ક્લોથ માર્કેટ આગળ આવેલા કામદાર કલ્યાણ કેન્દ્રના મેદાનમાં બાંધેલા મંડપો નીચે સત્સંગીઓના સમૂહ ખડકાવા લાગેલા. અહીં જુદી જુદી સિત્તેર આકર્ષક પ્રસ્તુતિઓ ધરાવતી નગરયાત્રાને ક્રમબદ્ધ ગોઠવવાની કવાયત ચાલી રહેલી. નૌકારથ, સિંહરથ, અશ્વરથ, મયુરરથ, મંદિરરથ, ગજરથ, નાગરથ, પર્વતરથ, હંસરથ વગેરેની કલાત્મક રચના આ શોભાયાત્રાના મુખ્ય આકર્ષણ રૂપે હતી. તેમાં અવતારી શ્રીજી મહારાજ તથા વિવિધ દેવો અવતારોની પૂર્ણ કદની મૂર્તિઓ પધરાવવામાં આવેલી. પ્રત્યેક રથની આગળ પાછળ જિલ્લા અને પ્રાંતવાર મર્યાદા મુજબ હરિભક્તોના વૃંદ ગોઠવાઈ ગયેલા. ધ્વજ બેનરધારી યુવાનો, કીર્તનોની રમઝટ બોલાવતી નૃત્ય ભજન મંડળીઓ, બેન્ડવાજા, કળશધારી મહિલાઓ વગેરેથી નગરયાત્રાના નવલા રંગ બરાબર ઉપસી આવેલા. ન્યૂ ક્લોથ માર્કેટથી Sarangpur railway station, relief road, Vijlighar, Dinbai tower, Mirzapur, Delhi Darwaja, Shahibaug road, Subhash bridge થઈને નગર સુધીનો પંદર કિલોમીટરનો પંથ કાપનારી ચાર કિમી લાંબી આ નગરયાત્રાનો સમગ્ર માર્ગ ધજા પતાકાથી ઝૂલી રહેલો. બરાબર બે વાગ્યે સ્વામીશ્રી શોભાયાત્રાના આરંભ બિંદુએ આવી પહોંચતા ભક્તિભાવનો પ્રચંડ વિસ્ફોટ થયો હોય તેમ જયનાદોથી ગગન ગાજી ઉઠ્યું. વિધિવત પૂજન બાદ સ્વામીશ્રી આઠમા ક્રમે ઉભેલા સંત સમ્રાટના ગજાકાર રથમાં બિરાજ્યા. તે સાથે જ એંશી હજારથી વધુ સત્સંગીનો મહેરામણ કર્ણાવતીના માર્ગો પર સરકવા લાગ્યો. આ નગરયાત્રાના દર્શન માટે તલસી રહેલા લાખો શહેરીજનોની ભીડથી અમદાવાદ સ્થગિત થઈ ગયું. છેલ્લા કેટલાય સમયથી અશાંતિની આગમાં શેકાતું આ શહેર આજે ઉત્સવના આનંદમાં ગરકાવ બની રહ્યું. ઠેર ઠેર સ્વામીશ્રીના વધામણા થતા રહ્યા. મંત્રીઓ, મુસ્લિમ બિરાદરો, શહેરીના આગેવાનો, નગરજનોએ સ્વામીશ્રીને ઉત્સાહભેર પોંખ્યા. છત છાપરા, અટારી ઓટલા, દુકાનો, મકાનો સર્વત્રથી સ્વામીશ્રી પર પુષ્પ અક્ષતની નવરત વર્ષા વરસી રહી. પણ આ સઘળું સન્માન સ્વામીશ્રી તો દ્રષ્ટિ નાસાગ્ર ધરી નિર્ભ્રાંતની જેમ નતમસ્તકે નિમિલિત નયને ઝીલી રહ્યા. માર્ગમાં અક્ષર પુરુષોત્તમ મંદિર આવ્યું ત્યારે જ તેઓના આંખો અને મસ્તક ઊંચકાયા. સમગ્ર મંદિર રોશનીથી ઝગમગી રહેલું. તેના પ્રત્યેક કણ કાંગરા ચૈતન્ય બની થનગની રહેલા. સ્વામીશ્રીએ રથમાં બેઠા બેઠા પોતાના ઉપાશ્રય શ્રીજી મહારાજના દર્શન કર્યા. તે વખતે તેઓનું મુખ ભારવદ્ર બની ગયું. શ્રીજી મહારાજ પણ પોતાના સ્વરૂપનો સ્વામીશ્રીએ કરેલો ઉદ્ઘોષ જોઈ તેઓ પર અમી નજર વરસાવતા જાણે કહી રહેલા, સંત સમાને કે નહીં. સમગ્ર શહેરને મંત્રમુગ્ધ કરી નગરયાત્રા મંદિરેથી સુભાષ બ્રિજ પાસે પહોંચી ત્યારે એક ભક્તે આપેલી કાકડી સંતોએ ઠાકોરજીને ધરાવી સ્વામીશ્રીને આપી. તે વખતે ઠા જૂનાગઢની સવારીમાં શ્રીજીએ બાળકનો ભાવ કાકડી ખાઈને સ્વીકારેલો તે ઇતિહાસ સજીવન થઈ ઉઠતા સૌ સ્વામીશ્રી વિશે અલમસ્ત દિશે આ તો કોઈ નથી લાજતા જનને જોઈને ઝાંખી કરી રહ્યા. સ્વામીશ્રીમાં શ્રીજીનું દર્શન કરાવતી આ નગરયાત્રા સુભાષ બ્રિજના છેડે પહોંચી ત્યારે આતશબાજી અવની આકાશ ઝળહળી ઉઠ્યા. તેના ઉજાસમાં જ નગરયાત્રાની શાનદાર પૂર્ણાહુતિ થઈ ત્યારે કર્ણાવતીનો કણકણ અહો આપણા ભાગ્ય અપાર એમ ધારું છું હું નિર્ધારનો અનુભવ વાગોળી રહ્યો. શોભા બાદ રાત્રે નવ વાગ્યે નગરના સભાગૃહમાં આયોજિત કાર્યક્રમની શરૂઆત થઈ જન્મટીપની સજા પામેલા વીસેક કેદી ભાઈઓના ભજન ગાનથી. દુનિયાના કોઈ ઉત્સવમાં જોવા ન મળે એવી આ ઘટના હતી. સ્વામીશ્રીના ઉત્સવો લોક કલ્યાણના કયા છેડા સુધી પહોંચતા તેનું આ દર્શન હતું. અમદાવાદના મંદિરમાં રહેતા સંતો અવારનવાર સાબરમતી જેલમાં કેદીઓને સત્સંગીની વાતો સંભળાવવા જતા. તેથી બંધનમાં હોવા છતાં મુક્તિનો મર્મ પામેલા કેદીઓમાં ઘણું પરિવર્તન આવેલું. તેના પ્રતીક રૂપે જેલના સુપ્રિન્ટેન્ડન્ટ સાથે આજે અહીં આવેલા આ કારાવાસીઓએ ભક્ત સંગીત અને રાસ રજૂ કર્યા. તેઓનો આઝાદ આત્મા આજે સ્વામીશ્રી સમક્ષ મન મૂકીને ઉડાન ભરી રહ્યો. પ્રેમ અને પશ્ચાતાપના નેત્રા વડે વલોવાઈ રહેલા તેઓના હૈયામાંથી નીકળતા મુક્તિના ગાણાએ સૌને આર્દ્ર કરી મૂક્યા. સ્વામીશ્રીએ તેઓને ચાંદલા કરી આશીર્વાદ આપ્યા ત્યારે કેદીઓના કાંઠા હૃદય પણ કુમળા બની સ્ત્રવી રહ્યા. આ સભા રાત્રિના સાડા બાર વાગ્યા સુધી ચાલી. છેક અંત સુધી તેમાં બિરાજેલા સ્વામીશ્રી રાતે એક વાગ્યે આરામમાં પધાર્યા.